હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, તમે એસ એમ ઠાકોરને તો સારી રીતે ઓળખતા જ હશો અને હા, આ એ જ એસ એમ ઠાકોર છે જે રોસ્ટ વિડીયો અવારનવાર બનાવે છે. ઇન્સ્ટાગ્રામમાં તેમની ફેન ફોલોવિંગ વધારે છે અને ઘણા બધા લોકો એમને ફોલો કરે છે. પણ મિત્રો, જો તમે એસ એમ ઠાકોરના ફોલોવર હોય અને એસ એમ ઠાકોરના ફેન હોય તો તમારા માટે એક દુઃખના સમાચાર છે, કારણ કે હમણાં એસ એમ ઠાકોરના એક છોકરી સાથે વિડીયો ફોટો વાયરલ થયા હતા, જેના માટે એસ એમ ઠાકોરને સમાજમાં માફી માગવી પડી હતી. જે બંકાએ ખુલ્લેઆમ ફોટો વાયરલ કર્યા, ફોટો વાયરલ કર્યા પછી ત્યાં નીચે પડીને માફી માગી છે. તમે જોઈ શકો છો, એસ એમ ઠાકોર જ છે આ અને એમણે માફી માંગી છે. આખી વાત શું હતી ને શું નથી આપણને ખબર નથી. અમે આ વાતની પુષ્ટિ કરતા નથી કે એસ એમ ઠાકોરે વાયરલ કર્યા નથી કર્યા, પણ એસ એમ ઠાકોર માફી માગતા જોવા મળી રહ્યા છે. અને જો તમે એસ એમ ઠાકોરના ફેન હોય તો તમને મોટો ઝટકો લાગી શકે છે, કારણ કે એસ એમ ઠાકોરને આવી પરિસ્થિતિમાં જોશો એટલે તમને થોડું દુઃખ તો થશે, કારણ કે રોજ તમે એસ એમ ઠાકોરને કોમેડી જુઓ છો, રોસ્ટ જુઓ છો, પણ અત્યારે માફી માગતા જોવા મળ્યા છે, માટે દુઃખ થશે. તો મિત્રો, તમારું શું કહેવું છે આ વાત ઉપર? એસ એમ ઠાકોરને વિડીયો ફોટો વાયરલ કરવા જોઈએ, ના કરવા જોઈએ? કમેન્ટમાં કહેજો. અને હા, અમારી ચેનલમાં રોજ આવા નવા નવા વિડીયો આવતા રહેશે, તો આ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા બધા મિત્રોને શેર કરજો. અમે દરેક નવી નવી અપડેટ લાવતા હોઈએ છીએ, માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમારા મિત્રોને શેર કરવા વિનંતી.